નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના બીલીમોરા પંથકમાં આજે સવારે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. નવસારીના બીલીમોરા પંથકમાં સોમનાથ મહાદેવ મંદિરના પરિસર વિસ્તારમાં આજે સવારે પોલીસ અને ગુંડા તત્વો વચ્ચે ફાયરિંગની ઘટના બની હતી. હા, તમે સાચું સાંભળ્યું, ફાયરિંગની ઘટના થઈ હતી નવસારીમાં. થોડા દિવસ અગાઉ એક ફાયરિંગ થયું હતું મરોલી પંથક વિસ્તારમાં ડાભેલ ગામની અંદર, અને આજે ફરીથી બીજું ફાયરિંગ થયું છે નવસારીના બીલીમોરા પંથકમાં. અઠવાડિયાની અંદર નવસારીમાં બે જગ્યાએ ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં બીલીમોરા ખાતે આવેલા આરોપીઓને પકડવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીની ટીમ આવી હતી ને જેમાં ક્રોસ ફાયરિંગની ઘટના બની હતી. મુદ્દામાં માલ ચેક કરવા માટે પોલીસો પહોંચ્યા હતા ત્યારે આરોપીઓએ એસએમસીની ટીમ પર ગોળીબાર કરી હતી અને જેથી પોલીસે પણ સામે જવાબી કાર્યવાહી કરી હતી, જેમાં એકને આ પગના ભાગે ગોળી વાગવાની પણ ઘટના સામે આવી હતી. આરોપીની વાત કરવામાં તો પોલીસે યશસિંહ સુંદરસિંહ હરિયાણાના રહેવાસી છે, ઋષભ અશોક શર્મા મધ્યપ્રદેશના રહેવાસી છે, મનીષ કાલારામ કુમાવત રાજસ્થાનના રહેવાસી છે, મદન ગોપીરામ કુમાવત રાજસ્થાનના રહેવાસી છે. આ ચાર આરોપીને ઝડપી પાડવામાં છે. આરોપીઓના કબજામાંથી 3 દેશી બનાવટી પિસ્તોલ જપ્ત કરવામાં આવી છે અને 27 જેટલા જીવતા કારતૂસ પોલીસે ઝડપી પાડ્યા છે. આ દરમિયાન એસએમસીની ટીમે આરોપીઓ વચ્ચે 2 રાઉન્ડ ક્રોસ ફાયરિંગ થયું હતું અને જેમાં આ એક ને પણ ઈજા, એક આરોપીને ઈજા થઈ હતી અને પોલીસે તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. સમગ્ર ઘટના થતાં નવસારી જિલ્લા પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, તેમજ એફએસએલની ટીમ અને તમામ ટીમો ત્યાં પહોંચી હતી અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો હતો અને આરોપીઓને અત્યારે હાલમાં ઝડપી પાડી અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં છે. આ પ્રાથમિક માહિતી છે જે પણ અમે તમને આપી રહ્યા છે. હાલમાં પ્રાથમિક માહિતી છે, પરંતુ વધુ માહિતી જેમ પણ આવશે અમે તમને અપડેટ કરતા રહીશું. પરંતુ અત્યારે હાલમાં બીલીમોરા પંથકમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. સામસામે ફાયરિંગની ઘટના બની હતી અને જેમાં એક આરોપી ઘાયલ થયો છે અને પોલીસે તમામ લોકોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. કુખ્યાત ગેંગના આરોપી હોવાનું પણ અત્યારે હાલમાં માહિતી મળી રહી છે, પરંતુ કઈ ગેંગના છે તે જાણવા મળી નથી. પરંતુ આજે પણ આરોપીઓ હતા, નવસારીમાં હથિયાર સપ્લાય કરવા માટે આવ્યા હતા અને તેમને પોલીસે ઝડપી પાડી અને એક મોટું ઓપરેશન સફળ પાડ્યું છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.